જાણીતા કામદાર અગ્રણી સ્વ શ્રી ભાલચંદ્ર ત્રિવેદીની લગાડેલી તકતી કોઈ ટીકડખોર દ્વારા તોડી પાડવામાં આવેલ છે. જાણીતા કામદાર અગ્રણી સ્વ શ્રી ભાલચંદ્ર ત્રિવેદીની મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લગાડેલ તકતી કોઈ ટીખળખોર દ્વારા તોડી પાડવામાં આવી હતી, જેને લઈને ભારતીય સામ્યવાદી પક્ષના આગેવાનો દ્વારા આજરોજ ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જાણીતા કામદાર અગ્રણી સ્વ ભાલચંદ્ર ત્રિવેદી નામ સાથેની તકતી લહેરીપુરા ન્યૂ રોડ બરાનપુરાના ત્રિકોણને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ભાલચંદ્ર ત્રિવેદી ચોક નામ આપી ભાલચંદ્ર ત્રિવેદીની શહેરમાં કરેલી કામગીરીને ધ્યાનમાં રાખી તકતી બનાવવા બનાવી આપવામાં આવી હતી, જે તકતી તારીખ ત્રણ ચાર બે હજાર પચીસની વહેલી સવારે કોઈ ટીખળખોરે તોડી પાડી હતી, જે અંગે બે જ દિવસમાં ઇલેક્ટ્રિક મીડિયા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. તેને ધ્યાનમાં રાખીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને પણ રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી, તેમજ વડોદરા શહેરના પોલીસ કમિશનરને પણ ફરિયાદ કરવામાં આવેલી હતી, જેને લઈને આજે ભારતીય સામ્યવાદી પક્ષ આગેવાનો દ્વારા ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપી કમિશનરે આશ્વાસન આપ્યું હતું કે પહેલાં વહેલામાં વહેલી તકે તેમને રજૂઆત પર ધ્યાન આપવામાં આવશે અને નવી તકતી લગાડી આપવામાં આવશે.
સાહેબ, અમે છે ને અમારા પૂર્વ નેતા હતા ભાલચંદ્ર ત્રિવેદી, ત્રીસ વર્ષ પહેલાં એ ગુજરી ગયા. એમની તકતી બે હજાર અગિયારમાં લહેરીપુરા ન્યૂ રોડ બરાનપુરાના વચ્ચેના ભાગમાં તકતી લગાવવામાં આવી હતી એની કોર્પોરેશન તરફથી. એ તકતી ત્રણ ચારના રોજ વહેલી સવારે તોડી પાડવામાં આવી. પોલીસ કેસ કર્યો પણ એમાં કંઈ દબાણ કે કશું આવ્યું નથી. એ કેસમાં અમે અહીંયા નવ ચારે ફરી અરજી કરી, મીડિયા મારફત કરી, પછી રૂબરૂમાં આવીને કરી, પણ ત્યાં સુધી આજ સુધી કશું જ કામ થયું નહીં. એટલે ચાર પાંચ મહિના વીતી ગયા. એટલે આજે ફરી અમે આ બાબતે આવ્યા છે અને અમારા જે પાર્ટી કાર્યકર્તામાં છે ને વધારે વિરોધ થઈ ગયો છે કે આટલા દિવસો તો થાય ચાલે, એના કરતાં ચાલો આપણે આંદોલન કરીએ. પણ અમે પ્રથમ પગલું ભર્યું છે કે આપણે આવેદનપત્ર આપીએ, આનાથી જો નહીં થાય તો આગળ વધીશું. પરંતુ ડેપ્યુટી કમિશનર ગંગાસિંહ જે હતા એમનો વ્યવહાર બહુ સારું હતું અને એમને અમારું આવેદનપત્ર સ્વીકાર્યું અને એમને કીધું કે ટૂંક સમયમાં તમારું કામ થઈ જશે. મેં કીધું સારું ભાઈ, થઈ જતું હોય તો સારું, અમારે તો બીજું જો શું જોઈએ, બરાબર છે.